ખૂબ સરસ આનો ઇતિહાસ છે અનંત ચૌદશનો. એવું કહેવાય કે ભગવાન વેદવ્યાસ જ્યારે વિશાળકાય મહાભારત ગ્રંથની રચના કરતા હતા એ સમયે સારામાં સારા લહિયા કોણ, કારણ કે બહુ મોટો વિશાળ ગ્રંથ લખવાની ઈચ્છા હતી. બ્રહ્માજીએ કહ્યું છે એવા લહિયા તો એકમાત્ર Ganpati મહારાજ છે. ભગવાન સદાશિવના પુત્ર એવા Ganpati મહારાજ એ લખી શકે. વ્યાસજીએ ગણપતિજીનું આહ્વાન કર્યું છે, Ganpati પધાર્યા છે. બોલો, મારે લાયક શું સેવા છે? ભગવાન બદરાયણ બોલે છે કે વિશાળકાય જય સંહિતા ગ્રંથ લખવો છે અને એમાં લેખક તરીકે તમને યાદ કર્યા છે. ગણપતિજી મહારાજ બહુ આનંદિત થયા, પણ એણે એક શરત મૂકી કે પ્રભુ, એક મારી શરત છે. શરત છે નહીં? શરત એ કે એકવાર હું લખવાની શરૂઆત કરું પછી મારી કલમ બંધ ન રહે. તમે જેમ શ્લોક બોલતા જાઓ એમ હું લખતો જાઉં. પણ જો તમે બોલતા બોલતા અટકી ગયા, બંધ થઈ ગયા, તો પછી આગળ હું લખીશ નહીં. આવી એક પ્રેમભરી શરત Ganpati દાદાએ રાખી. વ્યાસ ભગવાન કહે છે મંજૂર છે, પણ સામે મારી એક શરત. શરતની સામે શરત જ હોય. તમે કોઈની સામે શરત મૂકો એટલે તમારે પણ એની શરતે બંધાવવું પડે, આ ન્યાય છે. Ganpati મહારાજ કે બિલકુલ સાચું, તૈયાર છું, બોલો શું શરત? વ્યાસ ભગવાન બોલે છે કે હું જે શ્લોક બોલું એ શ્લોક તમારે સમજ્યા વગર લખવાનો નહીં, એનો અર્થ, એનું રહસ્ય તમારે સમજી અને લખવાનું. જ્યાં સુધી ન સમજાય ત્યાં સુધી લખવાનો નહીં. આ રીતે વ્યાસજી મહારાજની શરત. Ganpati મહારાજ કે એક્સેપ્ટેડ, એગ્રી. લખવાની શરૂઆત થાય. એટલી બધી સ્પીડમાં ભગવાન વેદવ્યાસ બોલતા જાય સંસ્કૃતના શ્લોક, Ganpati મહારાજ લખતા જાય. એમ લખતા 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 જ્યારે વેદવ્યાસજી થોડાક ધીમા પડી જાય, થોડાક આગળના શ્લોક દેખાતા ન હોય, સમજાતા ન હોય, શું લખવું. ક્યારેક આવી રીતના લખવાની તમે શરત કરો કે ટ્રાય કરો તો ખબર પડે કે આ કેમ થાય. લખવું સહેલું, નવું ક્રિએશન કરવું અઘરું છે.
તો વ્યાસ ભગવાન થાકી જાય અને ત્યારે એક એવો અઘરો શ્લોક લઈ આવીને મૂકી દે. Ganpati મહારાજ માથું ખંજવાળતા રહે અને ત્યાં વ્યાસજી આગળના 3-4 શ્લોક બનાવી નાખે મનમાં ને મનમાં. આવી રીતના અદ્ભુત રીતે મહાકાય વિશાળ મહાભારતનો ગ્રંથ લખાય છે. ત્યારે ગ્રંથ જ્યારે પૂર્ણ થાય છે, એમ કહેવાય કે અનંત ચૌદશના દિવસે ગ્રંથ પૂર્ણ થાય, પણ એટલી બધી સ્પીડમાં સતત લખવાને કારણે Ganpati મહારાજનું ટેમ્પરેચર થઈ ગયું હાઈ, બહુ ઊંચું ટેમ્પરેચર, બહુ ગરમ, આખી શરીરમાં ગરમી નીકળી ગઈ, ખૂબ ગરમી ફૂટી, અશાંતિ જેવું થઈ ગયું. અને ત્યારે એમ કહેવાય કે વ્યાસ ભગવાને ગણપતિજીના આખા શરીર પર માટી ચોપડી અને પાણીમાં બેસાડ્યા. ટાઢક થાય, શાંતિ શીતળતા થાય. Ganpati મહારાજ પાણીમાં બિરાજમાન રહ્યા. ધીમે ધીમે માટી બધી ઓગળી ગઈ, સાથે સાથે તાપ પણ શાંત થયો અને પછી Ganpati મહારાજ બહાર નીકળી ગયા. આના અનુસંધાનમાં અનંત ચૌદશે Ganpati મહારાજને પાણીમાં પધરાવવામાં આવે છે. આપણે વિસર્જન કરી નાખીએ છીએ, પણ Ganpati મહારાજ બહાર નીકળી ગયેલા. આવી એક પૌરાણિક કથા મુખોન્મુખ અને પરંપરામાં સાંભળવા મળતી કથા છે. આ કથાનો સેન્સ માત્ર એટલો છે કે ભગવાન આપણને એક પ્રેરણા આપે છે કે જીવન માત્ર બેઠા રહેવા માટે નહીં, સૂતા રહેવા માટે નહીં, પણ કંઈક કરી છૂટવા માટે છે. જેની કાર્યદક્ષતા અને કાર્યક્ષમતા જેની ખૂબ વિશાળ હોય, ભગવાન એના પર વિશેષ મહેરબાન થાય છે અને એને અનંત શક્તિના અધિકારી કરી મૂકે છે. આજે સારા વિશ્વમાં સૌથી વધારે કોઈની જો મૂર્તિ મુકાતી હોય કોઈ ફેસ્ટિવલમાં તો એ Ganpati ઉત્સવ છે. મહારાષ્ટ્ર, ગુજરાત આ બે બહુ મોખરે છે. બહુ વિશાળ પાયે આ ઉત્સવો થાય છે. માત્ર સુરતમાં, ગુજરાતમાં 25,000 કરોડનો ખાલી Ganpati ઉત્સવનો આ વ્યવસાય, આ વ્યવસ્થા છે. કારણ કે Ganpati મહારાજે એવું વિશાળ કાર્ય કર્યું છે, અથાગ મહેનત કરી છે, અથાગ પુરુષાર્થ કર્યો છે.